તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે અને આજે આપણે વાત કરીશું લોકગાયક એવા વિજયભાઈ સુવાળા વિશે. તો જેમણે ઠાકોર સમાજમાં એક ગીત ગાયું હતું રબારી સમાજની વિરુદ્ધમાં, તો ગીતને લઈને એ વિવાદમાં આવી ગયા હતા વિજયભાઈ સુવાળા. તો એ ફરી પાછા માફી માગી લેવા છતાં એ પાછા અત્યારે વિરોધમાં આવી રહ્યા છે. રામપુરના એક ઠાકોરે ને જ્યાં ડાયરો હતો ત્યાંના જ તે એક ભાઈએ એની ઓડિયો ક્લિપ વાયરલ કરી છે. તો એ ઓડિયો ક્લિપ અમે તમને બધાને સંભળાવીશું અને જે ગીત ગાયું હતું વિજયભાઈ સુવાળા એને પણ તમને અમને વિડીયો ક્લિપ દેખાડીશું અને માફી માગી છે એને પણ એક વિડીયો ક્લિપ છે એ પણ અમે તમને બતાવીશું મિત્રો. તો ચાલો આપણે વિડીયો બધીની ક્લિપ તમને દેખાડીએ અને તમે છેલ્લે સુધી વિડીયોમાં બના રહીજો, કારણ કે વિજય સુવાળા વારંવાર વિવાદમાં આવી રહ્યો છે અત્યારે. ને વિડીયોમાં આગળ શું થાય છે અમે તમને બધું દેખાડીએ મિત્રો. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય Mangal maa. તો ચાલો આપણે વિડીયો જોઈએ.
વાહ વાહ જીજુ. હાડા બને વિની જોડી કહીએ, હાડા બને વિની જોડી કહીએ, ખોટલોડિયાના ઠાકોરે અમે કહીએ. કમલની મોનિકા મળી રે દુનિયા રે મળી ગઈ.
જય વિહતમાં મિત્રો, ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે, જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા, નાત વિહોતર રબારી સમાજને એક ચોખવટ કરવા માગું છું કે 4 દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા ભંકોડા હતો. રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે, જે પણ ટુકડા ફરી રહ્યા છે, એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી, જેમાં હું કંઈ જ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી. જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી, એ ચિઠ્ઠી હું ગાયો હતો. બાકી બિલકુલ નિર્દોષ છું, એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહીને જાત રૂબરૂ ગાયો જ નથી. જે મારા 4 ગામ અહીંયા હાજર છે, મારા ગામના શેમાળા હાજર છે, મારો 150 ઘરનો ચેહરનગરનો નેહડો હાજર છે. બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ, વાળીનાથ મહાદેવ, વડોદરાની મેલડી, કાહવાના ગોગન, મારી ગોડા ચેલાની વિહતની 4 ગામની માતાની સાક્ષીએ સોગંદ ખાઈને કહું છું કે બિલકુલ નિર્દોષ છું. હું કોઈ જાણી જોઈને આ વસ્તુ ગાયો નથી. તે છતાંય નાત વિહોતર મારો માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે. તો મારા સમાજના 4 દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું 1000 વખત તૈયાર છું. મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ છું. જય વિહતમાં.
જય માતાજી, હું રામપુરા ગામનો ઠાકોર છું. વિજય સુવાળાનો પ્રોગ્રામ રામપુરા ગામમાં હતો ત્યારે કોઈ પણ સમાજને દુઃખ પહોંચે એવી કોઈ પણ ફરમાઈશ અમારા ઠાકોરે આપી નથી. તેના બચાવ માટે ખોટા સોગંદ ખાઈને વિજય સુવાળા રબારી સમાજને ગેરમાર્ગે દોરીને પોતાનો બચાવ કરે છે. વિડીયો વાયરલ થયા છે તેમાં ચોખ્ખું દેખાય છે, વિજય સુવાળા પોતાની જાતે જ ફરમાઈશ ગાયેલો છે બધી.
તો મિત્રો, તમે વિડીયોની ક્લિપ તો તમે જોઈ જ લીધી હશે ને તમે બધી વિડીયો ક્લિપ અમે તમને બતાવી છે અને તમને અંદાજ તો આવી જ ગયો હશે વિજય છુવાળાને શું કર્યું હતું ને વિજય છુવાળાને એવી કોઈ ફરમાઈશ આપવામાં આવી જ નહોતી, છતાં પણ એ એના અંદરથી એવું ગીત ગાયું હતું. એટલે આ ઓડિયો ક્લિપમાં તો એ તો ફાઇનલ થઈ જાય છે, આવી કોઈ ફરમાઈશ આપવામાં આવી જ નથી. આ એવી રીતનું વિજય છુવાળાએ જ ગીત ગાયેલું હતું અને એ પોતાના મંતવ્યથી જ આ ગીત ગાયું હતું અને અત્યારે વિરોધમાં આવી ગયો છે આ. અને રબારી સમાજ એવી ધમકી મારવામાં આવી છે કે વિજયભાઈ સુવાળાને નાત બાર કરી દેવામાં આવશે અને એવા બધા કહેવામાં આવ્યું છે રબારી સમાજ તરફથી. તો મિત્રો, બીજી કોઈ જાણકારી મળશે તો અમે તમારી સુધી પુગાડશું. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલું બેલ આઇકન દબાવી દેજો મિત્રો. જય Mangal maa.